Gujarati લોકસંગીત ફ્યુઝન અને આધુનિકતાનો સમન્વય વારસો ત્રણનું અનાવરણ કરાયું. Gujarat માં સંગીતની ધરોહર જળવાતું, તેને આગળ વધારતું તેમજ તેને હાલમાં સંગીત સાથે જોડી સેતુનું કાર્ય કરતું જે નામ મોખરે આવે છે એ છે વારસો. પ્રિયા સરવૈયાના સપના અને મહેનતનું સફળ એટલે વારસો. આરંભથી વારસો થકી ગુજરાતી સંગીતને મિજાજ બદલાયો તેમ લાગે છે. ફોક સ્ટુડિયોની જેમ વારસો પણ ગુજરાતી સંગીતને લોકો સુધી અનોખી રીતે પહોંચાડે છે. એવું સંગીત કે જે કર્ણપ્રિય હોય, લોકભોગ્ય હોય અને સાથે સાથે જ અત્યારની પેઢી શોખથી સાંભળી શકે તેવું. તેમાં લોકસંગીત, ફ્યુઝન અને આધુનિકતાનો સુંદર સમન્વય છે. વારસોની બંને સિઝનમાં સ્મારક સફળતા બાદ પ્રિયા સરવૈયાએ વારસો ત્રણનું અનાવરણ કર્યું છે. આ પ્રસંગે પ્રિયા સરવૈયા, ગીતાબેન રબારી, ભાવનાબેન લાબડિયા, કીર્તિ સાગઠિયા, અઘોરી મ્યુઝિક પ્રિયા સરવૈયાના વારસા ત્રણનું લોકાર્પણ કરવા સજ્જ બન્યા છે.
વિચાર તો એવી રીતે આવ્યો જેમ કે જે અમારું ગીત છે ગણપતિનું અને શંકર મહાદેવન જેવો અવાજ ગણપતિ ગીત ગાય એ એટલે સ્વયં શંકર ગણપતિ બેસાડે વારસો માટે, એવો વિચાર હતો અને એ સાક્ષાત્કાર થયો અને આવતીકાલે એ ગીત રિલીઝ થવા જઈ રહ્યું છે, પ્રથમ પહેલા સમરીએ ગણેશ દુંદાળા. તો આપ સૌને વિનંતી, પ્લીઝ એને જોજો અને ખૂબ પ્રેમ આપજો. સિઝન વન અને સિઝન ટુ જે રીતે આપણે ગુજરાતી ફોક મ્યુઝિકને આની સાથે નવા શબ્દો, નવા કોમ્પોઝિશનની સાથે આપણે જોડીને કંઈક નવું પ્રસ્તુત કરતા હોઈએ છીએ, એ જ રીતે સિઝન થ્રીમાં પણ ફોક મ્યુઝિકની સાથે નવા કોમ્પોઝિશન અને નવું મ્યુઝિક અને ઓરિજિનલ સોંગ્સને પણ આપણે પ્રમોટ કરી રહ્યા છે. So yes.
વારસો ત્રણમાં Gujarat ના કલાકારોની સાથે હાથ મિલાવવામાં હિન્દી સિનેજગતના કલાકારો પણ અહીંયા જોવા મળશે, જેમાં શંકર મહાદેવન, શ્રેયા ઘોષાલ, આદિત્ય ગઢવી, કીર્તિ સાગઠિયા અને ગીતાબેન રબારી, ભાવનાબેન લાબડિયાના અઘોર મ્યુઝિક તથા પ્રિય સરવૈયાનું એકવીસ માર્ચના રોજ રજૂ થયેલા વારસો એ ટ્રેડિશનલ ફોક મેલોડિયન અને નવનીત રચનાઓનું મનમોહક મિશ્રણ છે, જે વિશ્વભરના પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કરવાનું વચન આપે છે. આ આલ્બમમાં પ્રથમ ગીત શંકર મહાદેવન દ્વારા કમ્પોઝ કરાયું છે અને શબ્દો પ્રિયા સરવૈયાના છે, જ્યારે ગીતાબેન રબારીના અવાજમાં આ ગીતને સ્વરબદ્ધ કરાયું છે. ભોળિયો ગીત અઘોર મ્યુઝિક દ્વારા ગાવામાં આવ્યું છે અને આવી રૂડી ગીત એ કીર્તિ સાગઠિયા દ્વારા તૈયાર કરાયું છે. મારા હરી એ ગીત ભાવનાબેન લાબડિયા દ્વારા તૈયાર થયું છે. વારસોની ત્રણેય સિરીઝ પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કરે છે. તે ગુજરાતી સંસ્કૃતિને પાવરહાઉસ તરીકે સ્થિતિને પુનઃ પુષ્ટિ કરે છે અને ગુજરાતી સંગીતમાં નવનીતમ અને ઉત્કૃષ્ટ નવા યુગની શરૂઆત પણ કરે છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો s live news બુલેટિન. નમસ્કાર.